હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા જો સવારના 8 વાગ્યા અને જો વહેલી સવારે ચા પી લઈએ અને પછી જઈએ આપણો ભરવા જવાનું. તો અત્યારે તો હુસલું કિલો ઉપર વેચાવા માંડ્યું. પહેલાં મફત હાલતા બધા, પણ અત્યારે હુસલાના કિલોના 7 રૂપિયા. અને પછી જવાનું ખેતરે કામ કરવા. તો આ વિડીયો એડિટિંગ કરીએ અમે આજે લેપટોપમાં. હુસલું લેવા જવું પેલા ઘેર, હુસલું લેવા. ઓવા ઓવા રી મો હે મો મહિન્દરનું ભાઈ, મહિન્દરભાઈ નું પાણી વેડીએ ને તો ટ્રેક્ટર ને રેડિએટર કાટ ના ખાય એવી વાત છે.
હજી વેરવું?
હો હો, કોઈ માર ઘેર ગંગાનું પાણી આવે. હા, એ તો ઢાળ નહીં થતી ને ભાઈનાથી પોણાથી. બસ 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 બસ, એટલે તો ગઈક થઈ ગયું, ગઈક ગઈક. એ તો વાંધો ના આવે. આકડિયા નહીં, આ તો વલ્લા આવી ગયા, વલ્લા આવી ગયા. લેડો તો જલ્દી આપણે લેવાનું હુસલું તો લઈને જતા રહીએ, ટ્રેક્ટરમાં ભરી કાઢીએ ને પછી જવાનું ખેતરમાં. જો કે ખેતરમાં ભેંસો રાખીએ એટલે આ તો હોય ભરવું પડે, ગેસ સ્ટોર કરીએ આ રૂમમાં. આ અમારું ઢાળિયું કોળિયું જે કોઈ. હેડો ફટાફટ બોરા ઉઠાઈ લઈએ. આટલા પડ્યા જો, અને અત્યારે કિલોના 7 રૂપિયે મળે આ હુસલું. હા, તો કરીએ. તો આજે લગન અમારે જમવા જવાનું વાડીમાં, પણ આ બધું પટાઈને પછી જો કોથળાએ ખસી ગયા, એ વોચ કરવા પડશે. લેવડો એક બાજુ ઊભું રાખીએ, વોચ કરી દઉં. પરોણે પરોણે બોરા આયા હો, પડે હેઠા, કારણ કે પ્લાસ્ટિક ના આવે એટલે લપસી જાય ફટાફટ. તો લાવી દીધા ખેતરમાં. લેવડામાં ટ્રેક્ટર મેલીને બાઇક લેવા જવાનું, કારણ કે જવાનું આગળ અજમનિયામાં, પછી ચાલ લાવવાની, એટલે બાઇક લઈ આવીએ, ટ્રેક્ટર ઘેર મૂકતા આવવાનું. ઉતર કે ભાઈ ઉતર કે, ચમ આમ રઘવા કર, નેળિયા મેરોન કર્યા એટલું ઓછું.
તો આમ ટ્રેક્ટર મેલીને આવ્યા ખેતરમાં અને જો બાઇક લઈને આવ્યા અને આ બાજુ અમારા ઘઉં અને આજમો. જો કે આજમામાં કાલે મજૂર કર્યો હું નેદવા માટે. પહેલા દિવસે 5-6 કર્યો હું, જે આવી એ ખરો મજૂર, અને પછી બીજા દિવસથી થોડો વધારીશું. તો જો અજમો તો કમ્પ્લીટ ફૂલ કાઢવા માંડ્યો. જો બહુ મસ્ત અજમો થયો, સુપર. પણ આમાં આનું ખાતર નાખી અને પાવાનો. એક વખત નેદાઈ જાય ને પછી ખાતર નાખીને પી દઈએ તો આવું એનો વિકાસ કરવા માંડે ધડારાટ. અને નેદ્યા સિવાય પીએ તો પાછું ખાતર નાખીએ એટલે નેદમણ ખાઈ જાય. જો આ રીતે ફૂલે આવવાનું ચાલુ થઈ ગયું અમુક હોઠોન તો જો જો આવો ફૂલ આવી ગયો અજમો, અમો અમો અજમો બેસે એટલે કાલે કમ્પ્લીટ મસ્ત નેદાઈ દઈએ એટલે આપણો અજમો ચોખ્ખો. તો લેહડો અમે થોડો અત્યારે જે નેદાય નેદીએ, પછી જવાનું હોય વાડીમાં જમવા, ચાર નખવા જવાનું ને પછી ચાર નાખી અને જવાનું વાડીમાં જમવા માટે. તો થોડો જે નેદાય નેદીએ. જો અજમો જો નેદેલો હું તમને બતાવું, નેદ્યા વગરનો નેદેલો હોય તમે જો કેટલો ફર્સ્ટ ક્લાસ ખીલ્યો. તમે જો આ નેદેલો લગભગ 5-6 દિવસ થયા તે એનો વિકાસ જો અને આ નેદ્યા વગરનો જો ઓમાં ને ઓમાં કેટલો ડિફરન્સ છે જો. એટલે કોઈ પણ ધોન ગમે તેવું હોય ને તો એને નેદવું તો પડે જ. એક બોરો હોય ભરેલો અને પેલી બાજુ ભોથો કટિંગ થાય તો આપણે લઈને જઈએ ને પછી જવાનું જમવા. અને પિયર ઘાસ થઈ ગયું. જય ગોગા મહારાજ.
આ છૂટો. હા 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 હા, હેડો આમ, હેડો હેડો આમ દેજી. આ બાજુ આવો.
ચાર નોખી.
પેલો લસકો કો, લસકો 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 લસકો. હા, ખબર પડશે ને પછી તો લસકાથી. હા, કને પૂરા ખાધેલા ને એટલે લસકો અનુકૂળ નહીં આવતો. હા, લેડો, ના ખાવું જ કોઈ. ફટાફટ મેલ દઈએ. તો અમારે જમવા જવાનું આજે ચૌધરીવાડીમાં, જો કે અમારા ઘરના હોમ જ છે જો. અને અત્યારે 12:30 થયા, ફૂલ ટ્રાફિક થઈ છે, પણ ત્યાં જઈને જોઈએ, જગ્યા હોય તો બેસી જઈએ. તો આજે જમવામાં જો અખરોટનો શીરો, તો અમે જમીન આવ્યા. આજે જમવામાં હતો અખરોટનો શીરો, મોતીચૂરના લાડુ અને બધું સારું સારું હતું. બોલો, જમવા એટલે હું? હા હા, જય માતાજી, જય માતા.